આમોદ ચામડિયા હાઈસ્કૂલમાં આવેલા જર્જરિત રંગ ઉપવનની દિવાલ ધસી પડતા ક્રિકેટ જોતો પ્રેક્ષક ઇજાગ્રસ્ત જર્જરિત ઉપવન ઉતારવા માટે ચામડિયા હાઈસ્કૂલના મેનેજમેન્ટ દ્વારા જવાબદાર તંત્રને જાણ કરવા છતાં કોઈ પરિણામ આવ્યું ન હતું આમોદ ચામડિયા હાઈસ્કૂલમાં આવેલા જર્જરિત રંગ ઉપવનની દિવાલ અચાનક ધસી પડતા ક્રિકેટ જોવા બેઠેલા એક વ્યક્તિ ઇજાગ્રસ્ત બન્યો હતો જોકે સદનસીબે મોટી જાનહાની ટળી હતી ઇજાગ્રસ્ત વ્યક્તિને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી આમોદ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જે ક્રિકેટ રમવા માટે હાઈસ્કૂલના મેદાનમાં આશરે થી વધુ યુવાનો ભેગા થઈ ક્રિકેટ રમતા હતા તેમજ અન્ય ક્રિકેટ રસિકો યુવાનો જર્જરિત રંગ ઉપરની દિવાલ પાસે બેસીને મેચ નિહાળી રહ્યા હતા ત્યારે અચાનક જર્જરિત રંગ ઉપરની દિવાલ ધસી પડતા પ્રેક્ષક યુવાનો ત્યાંથી દોડી ગયા હતા જેથી તેમનો જીવ બચી ગયો હતો અને મોટી જાનહાનિ અટકી હતી જોકે એક દશરથ માછી નામના યુવાનને દિવાલ ધસી પડતા માથામાં ઈજા થઈ હતી જેથી તેમને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી આ બાબતે આમોદ ચામડિયા હાઈસ્કૂલના આચાર્ય વિષ્ણુ ગઢવીએ જણાવ્યું હતું કે આમોએ આ જર્જરિત રંગ ઉપવનને ઉતારવા માટે આમોદ મામલતદાર આમોદ તાલુકા પંચાયત તેમજ આમોદ નગરપાલિકાને વારંવાર જાણ કરી છે છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી આ બાબતે યુવા ક્રિકેટર મિતેશ માછીએ જણાવ્યું હતું કે અહીંયા યુવાનો અવારનવાર ક્રિકેટ રમે છે જેથી સ્કૂલ મેનેજમેન્ટ તેમજ તંત્રએ આ જર્જરિત ઇમારત જમીનદોસ કરી દે તો ભવિષ્યમાં મોટી જાનહાનિ થતા અટકે છે શું નામ તમારું દશરથભાઈ શું બનાવ બનો તમારી જોડે અમારા સમાજના છોકરાઓ ત્યાં તિલક મેદાન આપણે હાઈસ્કૂલનું જે મેદાન છે એમાં ક્રિકેટ રમતા હતા જેમાં મારા પણ બે છોકરા હતા તો બપોરે જમીને ગયા તો સાંજે આવ્યાના ચાર વાગે હું એમને ખાલી જોવા ગયો હતો કે છોકરાઓ શું કરે ત્યાં ત્યાં જઈને ઊભો રહ્યો ઉભો ઉભો કાંઈક જે ઓપન થિયેટર છે ત્યાંથી અવાજ આવ્યો અવાજ આવ્યો પહેલા બે કાંકરા પડ્યા ને પછી એકદમ ડબ બસી ગયા અવાજ આવ્યો તો મેં છોકરાનું બૂમ પાય ગયું ના હોવાથી

એ વિસ્તાર એ બધા અમે યુવાનો રમવા માટે આજે ભેગા થઈને હવે એમાં બનાવ એવો બનેલો કે બપોર પછી જ્યારે અમે જમીને મેચ રમતા હતા ત્યારે સડનલી જે પાછળનું ગોડાઉન થયું એની દિવાલ તૂટી પડેલી ને અહીંયા ત્રીસથી ચાલીસ છોકરા અમે બધા અહીંયા જ બેસેલા હતા સદનસીબે કોઈકને વાગ્યું નથી ખાલી એક દશરથભાઈ માછી છે એમના માથામાં ઇજા થઈ છે ને એમને પાંચથી છ ટાંકા આવેલા છે એમને આપણે સરકારી દવાખાનામાં ડ્રેસિંગ કરાવી અને ઘરે મૂકી આવ્યા છે તમારી શું અપેક્ષા છે સ્કૂલના મેનેજમેન્ટમાં અમારી અપેક્ષા એ જ છે કે આખા ગામ પ્રત્યે એમ કહેવાય ને કે જે સેન્ટર એક જ ગ્રાઉન્ડ છે કે જે અવારનવાર બધા જ છોકરાઓ આખા એમ કહેવાય કે સાંજે તો રમતા જ હોય છે પરંતુ આવા શનિ રવિના દિવસે ગ્રાઉન્ડ ખાલી હોય તો આવું રમવા માટે બી એકત્ર થાય છે અને નાના ભૂલકાઓ બી અત્યારે વધારે રમે છે તો એક જ અમે સ્કૂલવાળાને કે તંત્રને અપીલ કરીએ છીએ કે આ જે ખરાબ કન્ડિશનમાં છે જે ગોડાઉન એને જમીન ડ્રોજ કરવામાં આવે જેથી કંઈ અવારનવાર કોઈ બીજી ઘટના ન બને કે કોઈ દુરહાની ના થાય